મળદદાદા સ્થાનકે મળદદાદા સેવા સમિતિ તરફથી વાર્ષિક યાત્રા મહોત્સવ રાખવામાં આવેલો હતો અને એમાં દર વર્ષની જેમ આ વખતે પણ શોભાયાત્રા તેમજ અમારે જે નીલો ચારો ગાયોને નાખવામાં આવે છે એ સવારના, પછી 10:30 શોભાયાત્રા હતી, પછી પ્રસાદ અને જમણવાર, પછી દાંડિયા રસ હતો અને પછી મહાઆરતી અને રાતે મહાપ્રસાદનું આયોજન, રાતે સંતવાણીનું પ્રોગ્રામ. દાંડિયા રાસમાં તો એક વિશાલ ગઢવી હતા, પછી સોનલબેન સંઘાર હતા, પિનલબેન પ્રજાપતિ હતા અને આરતીમાં લાંબાભાઈ હતા. અને સંતવાણીમાં નાનો ડેરો જે દેવરાજ ગઢવી અને ઉર્વશી રાદલિયાબેન હતા અને શ્યામ ગઢવી સાહિત્યકાર હતા. આપના માધ્યમથી હું ચોક્કસ હંમેશ બોલું છું અને આજ પણ બોલીશ કે જે આ કાર્ય થાય છે ને મળદદાદા સેવા સમિતિ તરફથી થાય છે અને બીજી ભાષામાં કહીએ તો એને સંઘી કહીએ છીએ અને સંઘબળ હોય ને તો જ આ કાર્ય થઈ શકે. કારણ કે આ જે વસ્તુ આજે અમે કરી રહ્યા છીએ, જે પણ પ્રોગ્રામ કાર્યક્રમ, કોઈની પાસે અમે ઉઘરાણી કે કોઈ પોચ કે એવું કંઈ અમે દાનપેટી રાખેલ નથી. જે કાર્ય કરે છે સંઘ પરિવાર જ કરે છે અને જે આ ભોજનની વ્યવસ્થા કે ગાયોની કે અન્નક્ષેત્ર જે પણ ચાલુ છે એ બધો સંઘ પરિવાર જ કરે છે અને કોઈની પાસે અમે માંગવા જતા નથી. પહેલાં તો અમે શું છે કે આપણા માધ્યમથી જ કદાચ આમાં અમારે બીજા સુધી પહોંચાડ્યા છે તમે, તો આજે એટલું જ ચોક્કસ કહીશ કે જે અયોધ્યા શ્રી રામ ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે અમારા મંદિર તરફથી જે અમને આમંત્રણ મળેલું એમાં મારા દીકરો નામે દિનેશ એ ગયેલા હતા અને એમને જે માન સન્માન અને જે મળ્યું છે એનો તમે શબ્દોમાં વર્ણન ન કરી શકીએ. કારણ કે એવા એક અમે એવા વિસ્તારની અંદર અમે બેઠા છીએ અને એ જો મંદિરને કદાચ ત્યાં સુધી આમંત્રણ મળ્યું હોય, અમારા માટે એનાથી કોઈ મોટું ભાગ્ય ન કહેવાય, સૌભાગ્ય કહેવાય. કારણ કે આ સંઘબળથી આ કાર્ય જે થાય છે ને એના થકી જ કદાચ અમને ત્યાં પહોંચવાનો મોકો મળ્યો હોય. આપના દ્વારથી એટલો ચોક્કસ કહીશ કે જે અમે ભાગ્યશાળી છીએ કે રામ ભગવાનના દર્શન થયા અમને.